જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? Good morning. આજે સવારથી બ્લોગ ચાલુ કર્યો. કેટલા વાગે? સાડા આઠ વાગેરા, સાડા આઠ વાગેરા. આજે કાંઈ કામ કરી નથી, બધું પડી જાય. હવે કરશું આ બધું થોડું કિચન આમ ભરેલું પડ્યું, પહેલાં શરૂઆત અહીંયાથી કરશું અને પછી જશું રૂમમાં બીજું કામ કરવા. આ એ બધું ભરેલું આમ જ પડ્યું. જ્યાં જુઓ તે બધું સામાન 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 સામાન. સામાનમાં કાંઈ ઘટે નહીં, સામાનમાં કાંઈ ઘટે નહીં, ચડે ખેર નહીં. આ જુઓ બધું ડબ્બા જો આપણા છોકરા ગયા સ્કૂલે ભણવા, એના બધું સામાન બધું હે. એટલે હવે આ સાફ કરશું. સાસુમાં આટલો અડધો કચરો ભરીને પાછળથી આવ્યા. સવારના પોરમાં તો કોણ યાર દઈ કામ કરવાના બાકી હોય એટલે ન ફાવે. મમ્મી એમ કે નાઇટી પહેરી મેં એ સવારના પોરમાં તો એવા જ પહેરેલા, કેને ફાવે સાડીમાં કામ કરતા, મજા આવે એમ કરી. કપડાં ધોવા જનારા સાડી પહેરીને બેહે ને ફાવે નહીં. નથી અસુબાઈને ઠેકાણું ના હોય, રે ના રે, એટલે પછી એને ચાલીને બેઠા અહીં. એટલે સવારના પોરમાં એટલે કંઈક થઈ જાય ને કંઈક પડ્યા હોય કામ. નક્કી ના હોય કે આપણા ફિક્સ કામનું કામ નક્કી ના હોય કે આપણા કામનું કે આટલા વાગે થઈ જ જશે, થઈ બાકી હોય. છોરા વગરના ઘરના એમ જ બાકી. અમારી હારે જ પરવારે એટલે અમને કાંઈ ચિંતા નથી. બધા બધા આપણે આપણે બધા ભેગા હારે હારે. આ બધું સાફ કરવું. આપણો રસોડું નીટ એન્ડ ક્લીન થઈ ગયું. દૂધ થઈ ગયું ગરમ. સવારના આખો ભરેલો હતો, થઈ ગયો મસ્ત. જો આમ જોવાની મજા આવે પણ એ કેટલી વાર અહીંયા જોઈ કામ બધું. આના માથે ખપેરું પાથરવાનું લેવું હજી ઉપર ડાઘા પડેલા લેશું, પાથરશું. કપડાં ઉકાઈ ગયા, હવે હંકેલાશે બસ. ને હવે બનાવશું રોટલી. રોટલી બનાવશું હવે, પછી બીજું કામ. આમ જતો શું ખાવી, શું ખાવડી અશુ? એ અશ્વી શું ખાવલી? ચોકી જ ખાવલી.
બ્યુટીફુલ ગર્લ, બોલ.
શું
કર્યું મેં ઈ કે? ચુડેલ લાગોરી, ચુડેલ. એમની આ ભૂસી એટલે આમ થયું ભૂસી કા? અરે વાયડી. કસુબેન વખાર કરીને બેઠા હે. કપડા ઉકાઈ ગયા, હવે અંકેલ છે આ સાસુ માજી.
વિડીયો પાડે.
વિડીયો પાડે.
હા.
ને આ લગરણ કરે ને આ આ આવા કામ કરે. આ જો કાર્ટૂન. હા, ઓ ચોરી કરે રી છોરી, ચોકલેટ ખાઈ રહી ચોરી ચોરીને. શું કર્યું?
ચોકલેટ ખાધી.
કા કેને કીધું મેં?
બારને.
ખોટાડી ના કરતા. રૂમ એ સાફ થઈ ગયો. આ કપડા હંકે લઈને આવી ગયો. હમ આ બધું બગાડી નાખ્યું. જો આ જોતા, આ બે બુનુના કામ, આનું આનું ને આનું, આનું ને આનું કામ કરેલી છોરી. આ બધા રમકડા રાખશે ને ધનુ. જા, હું બધું હાંકડું કરીએ. જા, તારું બેગ ખણ લે. હા, બધું સાફ કરશે છોકરી બધું. વેલી વેલી વેલી. હમ હમ ક્યાં જઈ રહ્યા માને?
વાડીએ.
સાંગનારા જઈ રહ્યા. સાંગનાર જઈ રહ્યા મારા નાનીને મળવા. મારા નાની માં હે, મળવા જઈ રહ્યા. અસુનો હિંચકા પડે રા. ધનુ,
અસ્યા અસ્યા
ધનુ ક્યાં જાવરી?
મામા
મામા ના ઘરે. તમે ક્યાં ના જાવરા? ઓ તમારા મામાનું ઘર હોવે હોવે, તમારા મામાનું ઘર હે ની. એના મામાનું ઘર ત્યાં છે સાંગનારા. પપ્પાનું મામાનું ઘર સાંગનારા છે.
તમારી દાદી છે.
એ વાવ. Coming buffaloes. Buffalo.
Gigi.
This is a buffalo.
Yes, buffaloes.
આ શું?
આ છે ગામ સાંગનારા.
આવો પધારો.
શું
પધારીએ.
આ છે ગામ સાંગનારા.
જરાક નીચું આવશે.
અરે તો પહેલેથી કેતા જાઓ.
કીધું તો ખરું.
આપણા ફેમિલી મેમ્બર્સ ને ના ગમે આવું ટચક ટચક. હવળેથી લ્યો. આ છે મારા માવતરનું ગામ. અહીંયાથી અમે જૂની યાદે અહીંયા પાણી ભરવા આવતા અમે, આ બાજુ નીચે ઢાળમાં. આ જૂનામાં જૂનો વડે એને માથેથી ઉતરીને હેલું ખણીને પાણી ભરવા આવતી અમે. ભરે પાણી આમ તો. ને સામે જે બંગલો દેખાય ને આ એને આ રહ્યો, આ એને મારા મારા ઘરવાળાના મામાના ઘર રે. આઈ માવજી રામજી લીંબાણી, લીંબાણી પરિવાર, મારા મામાજી એ આયરો સામનો ગેટ. આ મામાજીનું ઘર રે. મારા મામા સાત મામાજી એ. આ છે ગામ લક્ષ્મીનારાયણનું મંદિર.
એ
અને સામેલી ડેરીમાં છે મારા મમ્મા મા પાપા કા ઘર. ચાલો અંદર જઈ ગેટ ખોલી પછી મળી.
તો પહોંચી આયા આપણે સાંગનારા. ભાભીએ બનાવ્યું હતું મસ્ત જમવાનું, આલુ પરાઠા અને જીરા રાઈસ, દાળ ફ્રાય. બધા આલુના પરાઠા ફૂલતા હતા મસ્ત મસ્ત એવા ને. જમીન દાળ ફ્રાય, જીરા રાઈસ બનાવી હતી. તો જમીને પછી નવ સવા નવે આવી ગયા હતા પાછા ઘરે. તો આ વીડિયો અહીં જ એન્ડ કરી આપે. હાલો જમી લઈ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલને આગળ વધારો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. તો હાલો બધાય જમવા અને મળીએ પછી. જય માતાજી.